તો કેમ છો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજનો વ્લોગ આપણા કિંજલબેન બનાવે છે.
બધાને એમ કે એમ હશે ને કે હું બોલું, મીન્સ કે મારો મીન્સ કે મારો ઓવર વોઇસ હશે એમ, મીન્સ કે મારો ઓવર વોઇસ હશે એમ, પણ વોઇસ ઓવર, હા ઈ જે હોય ઈ જ તો સમજી ગઈ ને.
બધાય ગાંડા નથી કે બધાયને આમ લિપ્સ નથી ઓલા થતા, તો વોઇસ ઓવર કે ઓવર હા, તો હાલ હવે રીલ બનાવીને ભાઈ કાંઈ કામ ધંધો કરતી છે નહીં.
બતાય કેવી હે રીલ?
શું આમ ક્યાં જોવા જા?
રીલ બતાય, રીલ બતાય.
રીલ્સ રીલ શૂટ કરવાની એમ કહું તું તો તને હું શું લેવા રાખી કે બનાવડાવું એમ કહું, તું ગોતી દે.
હા પણ બતાય કેવી હે. એને રીલ બનાવી હે પણ ગોતી બીજા દે ને તો ઈ બનાવે, બાકી ન બનાવે એવું છે.
મારા તેલ વાળા વાળ
એટલે જ લાગે છે
બકવાસ.
જાણી. વિહાન જો ગેમ રમે છે, એનો ચાલુ જ હોય ગેમ રમવાનું, જ્યારે વ્લોગ હોય ત્યારે હોય જ.
ચા બને, ચા ચા બનાવો, ચા બનાવો.
બધાને ખાલી મસ્તીની ચા, પછી આપણે ચા ખારી ખાઈએ.
જો મિત્ર, આજની રીલ્સમાં અમે કર્યું તું
તું શાંતિ રાખ,
ખારીને બનાવી હતી સેન્ડવિચ.
તું શાંતિ રાખી. બધા મિત્રો છે ને કોમેન્ટ કરી જ દેશે કે શું હતું ઈ.
પણ તારો આ જે વ્લોગ અપલોડ થાય ને એ પેલા તાર રીલ વહી ગઈ છે.
એ તો મને ખબર છે, તો એમાં કોમેન્ટ કરી દે ને, આમાંથી નહીં કરી હોય તો એમાં આમાંથી જોઈને એમાં કરી દે.
ના, હું જ કહી દઉં કે અમે ખારીના સેન્ડવિચ બનાવી હતી, કેમ કે સેન્ડવિચ બનાવવા તમારા પાસે ટાઈમ નહોતો.
જા ને. એમાં એવું છે મિત્રો, મારે જવું છે દુકાને, તો મોડું થતું હતું, મેં સેન્ડવિચ નથી બનાવી, આપણે ખારી પડી ને એને બનાવી. હાલે હાલે ને, આમ એક નંબર ચા બનાવી છે. આમ ચા પીને આમ માથા માથા ને મને શરદી થઈ ને શરદી મટી જવી જોઈએ.
માથા બાથા દુખવા માંડવા જોઈએ, ચક્કર બક્કર આવી જવા.
દુખવા નહીં, આમ મટી જવા જોઈએ ને. મને શરદી થઈ ને તો શરદી મટી જવી જોઈએ. કાલે આખી રાત એને હું સૂતી જ નથી, કેમ કે મને નાક એવું બંધ થઈ ગયું ને શ્વાસ જ ન લેવાય ને, શ્વાસ લેવી.
ક્યાંથી હુએ ફોન નો સ્વિચ આવે હુએ,
મારો ફોન કેટલા, હું હે ને બાર બાર સાડા બાર સુધી એડિટિંગ કરું, મીન્સ કે એટલે આખો દી ફોન જ જોતી હોય, આખો દી નવરી હોય, આખો દી ફોન જોતી હોય.
આખો દી નવરી હોય, હાઈટ મેળે ફોન ચાલુ હોય.
અને સાંજે હું એડિટિંગ એટલે કરું કેમ કે હે ને આમ બધી શાંતિ હોય ને એટલે એડિટિંગ કરવાની મજા આવે. તો અગિયાર સાડા અગિયાર વાગે બેસું અને સાડા બાર એડિટિંગ થઈ જાય, એક બે કલાક જેવું થાય એટલે એ થઈ જાય, એટલે રાતે કરું.
દૂધ લેતી જા,
તો કાલે તો હે ને સુધી ને સાડા બાર વાગે તો નાક જ બંધ થઈ ગયું. પછી બામ બામ લગાડી, પછી થોડીક વાર થઈ તો તાવ જેવું આવી ગયું હતું, પણ હાઈલા રાખે એવું તો. હે
દૂધ તો થોડુંક જ થયું, લેવા જાવું જ જોઈશે તારથી.
લેતી આવું, જા જા હાલ જલ્દી, જા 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 જલ્દી. કાલે કાલે મેં તને ચિપ્સ બનાવી દીધી તો તારે આજે આ તો કરવું પડે ને.
તો કાંઈક તો કામ કર, ત્યારે તને તે મને બનાવી દીધી.
હાસ તો
બટેટા બધા મેં કર્યા હતા હરખા, મમ્મીએ
તો તૈડી હતી કોણ? ઈ મારી હાવ એટલે હાવ. તમે બધા વ્લોગ જોયો જ હશે. હાવ એટલે હાવ ખોટી.
જોયો ન જોયો હોય તો જોઈ લેજો, હું જ કરતી હતી,
નો જોયો હોય તો જોઈ લેજો, મેં કામ કર્યું એને નથી કર્યું મિત્રો.
મેં જ કર્યું.
ઈ હાવ ખોટી હે, એનામાં છે ને ધ્યાન ન દેતા બહુ, હે ને.
જો ખાધા જ રાખે, કંઈક ને કંઈક ગોતે જોઈએ, કંઈક ખાવાનું મળી જાય. બેસી ગયા છે ચા નાસ્તો કરવા માટે અને ચા મેં બનાવી છે, બનાવવાની હતી ઓલી પણ એને બનાવી નહીં એટલે મારે બનાવવી પડી. જો ગાંઠિયા છે, ખારી છે અને ચા નાસ્તો છે, એટલે હું કરી લઉં. બાકી બધા આવે છે. જો મારી મમ્મી સૂતા છે, ઓલી વાં છે, ભાભી કામ કરે છે, એટલે ચા નાસ્તો મસ્ત એવો કરી લઈએ આપણે. છે ને હું કરું છું પોતા, હંજવારી કાઢી ગઈ, મીન્સ કે હંજવારી કાઢી અને ભાભી વાસણ કરે છે અને એ કે કામ જ નથી કરતી, નવરી બજાર છે. શું કરે જો?
રીલ્સ જોઉં.
ઓહો, મેં તો કીધું વિડીયો એડિટિંગ કરે છે બેઠી બેઠી. આમ મમ્મીએ કીધું કે કામ કર નાખ, મમ્મીએ કીધું ને કે કામ કર નાખ, તો કે મમ્મી મારે તો વિડીયો એડિટિંગ કરવાનું.
એટલે વિડિયો એડિટિંગ કરું હું. આઈ રહ્યું જો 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 આઈ રહ્યું.
મમ્મી બેઠી બેઠી રીલ્સ જોઈએ, કેમ ગયા વયા ગયા? તમને બધાને બતાવ્યું ને મિત્રો શું કરતી હતી?
એટલે એમ નહોતી કાંઈ કરતી, પણ રીલ્સમાં મારે થોડુંક જોવું પડે, એમાં મ્યુઝિક ને એવું હોય ને તો મારે ઈ ના, એટલે ઈ તો મેં સેવ કરેલા હોય ને, સેવ કર્યા હોય, આગળનો જે વિડીયો હોય ઈ સેવ કરીને પછી એમાંથી મ્યુઝિકમાં જોતું હોય ને.
હવે સ્ક્રોલ કરતી હતી કરતી હતી ને, તમને બધાને ખબર હોય એ જોઈ તો સેવ કરેલો હોય એ ઉપર બતાવે, નીચે નો બતાવે.
આઈ રહ્યું.
આજે તે કર્યું હોય ને તો એ ઉપર હોય.
આ તો આ જો, આ જો, આ જે છે ને, આ જો આ બધું આ શું છે, ઓલ પોસ્ટ છે ને, આ બધી સેવ કરેલી, સેવ હે ને.
ક્યાંય નથી, હાવ ખોટાડી છે. સ્ક્રોલ કરતી હતી બેઠી બેઠી.
લે બતાવ્યું તો કઈ ખોટાડી છે, બતાવ્યું તો.
હાલ હાલ પછી હે ને કપડાં વાળવાના છે તારે.
આજ વિડીયો એડિટિંગ
શું ના ન્યા આખો દી કઈ વિડીયો એડિટિંગ તો આવશે નહીં. મમ્મીને કઈ તું એમ તો કહીશ નહીં.
તો હું થાકી ન જાઉં વિડીયો એડિટિંગ કરી.
ઓહો હો, મેં રીલ્સ બનાવી, વિડીયો એડિટિંગ કરી નાખ્યો, પછી એની રીલ્સ બનાવી.
તારો હતો જીરીક નાનો અમથો હતો તારો, તારો નાનો અમથો હતો ખાલી.
હે હે લે તો કે નાનો આમ તો હવે વિડીયો વિડીયો કહેવાય, એડિટિંગમાં કેટલી વાર લાગે તને ખબર છે ને?
હાલે કર દે તો હું કપડા વાળી દઉં, તું કર દે.
કરવા માંડ છે. ઓહો, હાલે પોતું મારે ને કપડાં વાર નાખ, પછી હું કરી નાખ. લઈ દે
બે નો થાય, એક જ થાય ગમે.
તો એક થાય અને આપણે બે કરવાનું, એનું કરી દેવાનું ને આપણે કરવાનું, પણ ઈ એક જ કરે.
તો રેવા દ્યો, કેન્સલ કેન્સલ
ગજબ હે.
કેન્સલ કેન્સલ.
જા ને તો હે ને અત્યારે બેઠા હી, કાકડી ખાઈ હી.
એ પાકડી ખાઈ.
હવે જા ને તું હોમવર્ક કરીને. ટાઈઝન આલે, ટાઈઝન આલે,
હવે શું ક્યાં પહોંચ્યો તું?
એમ ન
ટાઈઝન આલે, આલે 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 આલે.
હે ને આવો એસ નો હોય કંઈક નાનો એવો કેમ મસ્તી નો
जो इसको देखो गाइस, काकड़ी खा रही है और इसको देखो चाय पी रहा है।
એસ ને ફાઈ ભાઈ હરખું લાગે.
પીની પડતી હે,
હિન્દી બ્લોગ લાગે.
પીવા પડતી હે ચા.
અચ્છા, બાવા હિન્દી થઈ ગયું બસ. હિન્દીમાંથી બાવા, પેલા ગુજરાતી, પછી એમાંથી હિન્દી, પછી હિન્દીમાંથી બાવા હિન્દી.
થોડાક દી ખમો, ઇંગ્લિશ બોલશે.
મેગી
મેગી.
મેં કીધું તું હું આયરા આવીશ તો બનાવી દે. તમે લઈ ગયા કોમલબેન ને?
તમને ટાઈમ શું લેવા તમને ટાઈમ શું લેવા આપ્યો તો તમે ઘરે મેગી બનાવો તો અમે લઈ આવી દઈ.
કોમલબેન ને કયો હવે હવે કોમલબેન ને કયો બનાવી દેશે હે ને?
લાવે ભાઈ પાછું દેવા દો.
કઈ ન બનાવું.
દઈ આવો જાઓ, કોઈ રાખશે નહીં તોડેલું.
લઈ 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 હવે રાખી લે નો હું રાખી એને કે એક્સપાયર ડેટ થઈ ગઈ એમ કહી દઉં.
કોઈ ન રાખે, હાલે જ નહીં ને, એમાં લખેલું જ હોય.
ડેટ કાઢ નાખું, તમને ખબર છે?
માનત પીવી.
તમારે
તો મિત્રો, અત્યારે અમે લોકો આવ્યા છીએ ધમુભાઈના ઘરે. જો તમે જોઈ શકો છો, પાછળના લોકેશનથી તમને ખબર પડી ગઈ હશે અમે ક્યાં આવ્યા છીએ. આને જો, અને અહીંયા જો ભાભી બધા.
મહાદેવ.
હેલો મહાદેવ.
હેલો.
આ જો નાની ભાભી.
હેલો.
હેલો. અને અમારા ભાભી જો વાસણ કરે છે.
તમારા ભાભી હમણાં કહે કે હું કીધું તું ધમુબેન ને ધમુબેન એટલે કે ધમુબેન ને જોઈએ એમ.
હા, હું તમારા વ્લોગ જોતી હોય બહુ, એ મને ખબર છે.
વાહ, thank you, thank you. જોતા રહેજો, હજી રોજ રોજ મૂકી છે એ પણ જોતા જ રહેજો.
હા હા, જોવાના છે ને.
હા, જો જોતા નથી એટલે જ, નકર ખબર ન પડી જાય કે એ લોકો હજી બ્લોગ મૂક્યા જ નથી હમણાંથી.
હા, તો હમણાંથી નથી જ મૂક્યા ને. પેલા જ્યારે તમે પૂછો ભાભીને, વ્લોગ આવે ને એટલે હું તરત જોઉં.
એટલે તો સવારમાં નાસ્તો કરે. હા, એ નીલભાઈ કહેતા હતા.
તમારો જ વ્લોગ ચાલુ હોય સવારમાં.
હા,
બસ જોતા રહેજો.
આમ મને ગમે તમારા વ્લોગ જોવા, એટલે હું જોયા રાખું.
બધાના, તમારે શું કરવાનું, જેટલા તમારા ઘરમાં ફોન હોય ને એ બધાના ફોનમાં અમારા બ્લોગ ચાલુ કરી દેવાના, એટલે અમારે સારું પડે.
હા
અરે એ ટીવીમાં જોતા હોય તો હું કામ કરતી કરતી જોતી હોય.
હા, ચાલો આપણે હવે થોડીક વાર બેસીએ, વાતો વાતો કરીએ.
બોલો લ્યો, શું કહેવાનું
કઈ નહીં.
તારે? આ શું પિમ્પલ કહેવાય કે ડિમ્પલ? તો પડે ઓલી બાજુ ડિમ્પલ, આ બાજુ પિમ્પલ છે.
ડિમ્પલ એ છે ને પિમ્પલ એ છે.
એવું છે. આ ના મારા કોમલબેનના વ્લોગ ચાલુ, ડેઈલી વ્લોગ બનાવો વ્યૂ.
પડ્યા હે હજી તો જોઈએ હવે.
હે, અત્યારે તો મસ્ત ના ચા પાણી પીને બધા બેઠા હી. આ ધમુભાઈ હે અને આ ભાઈને કોણ ઓળખે કોમેન્ટ કરી દેજો.
જય માતાજી, જય માતાજી. મને ભાઈ વેરું
પ્રમોશન ડીએનબી પ્રમોશન
હમ ડીએનબી માં પૂગી જજો તમારી ગાડી લઈને.
પ્રમોશન ચૂકવાનો મોકો મૂકતા નથી અમારે. આજ આજ કેવું થયું ખબર હે ડીએનબી માં?
રાજકોટ નો રાજા એટલે the D N D,
D N D
the car detailing, the the car detailing એટલે ભાઈ ઘટે નહીં.
the
બરાબર. બીજા બીજા બધાને કોઈ ઓળખતા જ નથી.
ધ એમાં શું આવે, શું કરવાનું?
એમાં તમારે કારનું કોટિંગ થઈ જાય, પીપીએફ થઈ જાય, બફિંગ થઈ જાય, તમારું આખું ઇન્ટિરિયર, ઓલું ઇન્ટિરિયર આવે ને, ઇન્ટિરિયર એ તમારું આખું વેક્યુમ, આપણે જે આપણે સ્ટીમ આવે ને સ્ટીમ, એનાથી આખું, હા, એનાથી તમારું આખું બધું વોશ થઈ જાય.
ઇન્ટરનિયર નેનો સ્ટીમ, નેનો સ્ટીમ. તો આપણે વોશિંગનું કામ કરીએ?
હા, વોશિંગનું કામ એ કરીએ છીએ, પણ ટૂંકમાં સ્પેશિયલ વોશિંગ નહીં, જે આપણામાં આપણા આગળ કોટિંગ કરાવવાના હોય એના હાટુ જ.
શેનાથી કરીએ?
બાકી
તમે ઓપનિંગ ક્યારે કરવાનું?
ઓપનિંગ થઈ ગયું.
અરે આને બીજું કઈ નહીં, ભડભડી ઓપનિંગ ક્યારે કરવાનું?
ભડભડિયો તો લાગે.
જોઈએ આપણે લગભગ તમારા લગ્ન પહેલા જ થઈ જાય.
આને આને પડપડીયો ના ના દસ બાર દિવસ
લગ્નની બે વર્ષ તારીખ આવે.
આપણા બધાનું મંતવ્ય જાણીએ, બરોબર? એ તો કોમલબેનનો બ્લોગ, પણ આમાં મંતવ્ય જાણીએ. ડીએન ના ના અહીંથી અહીંથી આ ડીએનબી જ્યારે ઓપનિંગ આપણે રાખશું, બરોબર, ત્યારે તમે શું કંઈ એમ એવું કંઈ ખાસ કરવાના હો ત્યાં કે મતલબ પબ્લિક વધારે આવે એવું?
મારા
છવ્વીસમી જાન્યુઆરી થોડી છે.
પબ્લિક તો ઓટોમેટિક.
હા, શું
તમને બધાને જોઈને જ પબ્લિક આવશે ભણવા ખાલી.
તો તને જોઈને નહીં આવે ને? મને લાગ્યું જ ખરી તારે મોઢું કારું છે ને એટલે. ચાલો મનુભાભી, તમારી વારી, શું તમારું મંતવ્ય જણાવો જરાક ઓપનિંગ.
મંતવ્ય કાંઈ નહીં.
અરે રે ભરતા તે તો આબરૂ ગઈ જી હોય બે શબ્દ.
એટલે કેના વિશે બોલો?
આ ઓપનિંગના દિવસે આમ ટૂંકમાં વધુ પબ્લિક થાય તો શું કરવું જોઈએ અમારે એમ? હજી માર્કેટિંગ ટૂંકમાં એક ડીએનબી the cars ડિટેલિંગની માર્કેટિંગ સ્ટ્રેટેજી સમજાવો જરાક, એવું કંઈ હોય તો શું કરાય?
જે બોલો.
ઈ તો એમનેમ આવી જાય.
ઈ રાણો રાણા લીધે
હાલો તમારી વારી બેન.
બધા આવજો.
માર્કેટિંગ સ્ટ્રેટેજી ગયો એ તો આવી છે જ ને બધાય, કે એવું શું કરવું જોઈએ કે ડીએનબી the cars ડિટેલિંગ આમ વધારે ફેમસ થાય?
બાજુમાં બાજુ તમે ત્રણ છો એટલે ફેમસ જ છે.
એમ એમ ના હાલે બાપુ કામ.
આપણે છે ને, જો ભાઈ હું કહું,
જો ભાઈ, એમ ત્રણ ફેમસ ના હાલે, સર્વિસ આપવાની.
હા,
મિત્રો, કાર ડિટેલિંગમાં અમે એવી રીતે સર્વિસ આપવાના હી ને કે ગમે ત્યાં તમે કોઈ જાતનું કોટિંગ કરાવો, પીપીએફ કે સિરામિક, બરોબર ને?
અને ઓપનિંગમાં આપણે નાસ્તો કંઈક અલગ પ્રકારનો રાખશું, એટલે બધા આવજો. તમે ચાખ્યો નહીં હોય એવો નાસ્તો રાખશું,
સર્વિસની વાત હાલે ને એને ભાઈને ભૂખ.
કંઈક અલગ પ્રકારનો નાસ્તો છે અને ઇન્ડિયન નાસ્તો નથી, કંઈક બહારથી અમે ઇમ્પોર્ટ કર્યો છે. તો એનું કન્ટેનર આવે છે અત્યારે, ખાલી ગરમ કરીને જ તમને આપવાનો જ છે, એટલે તમે બધા પૂગી જાજો.
હાલો કોમલબેન, તમારી વારી, બોલો. હાલો.
કઈ નહીં,
ના ના બોલવું પડે, બે શબ્દ બોલો.
કઈ નહીં, માર્કેટિંગ કરવાનું, બીજું કઈ નહીં.
શેનું માર્કેટિંગ કેમ કરવાનું તો કે?
આ તમે બધા એક એક સ્ટોરી મૂકી દેજો, આવી જાય બધા.
આમ જો, આમ જો, આમ જો,
ચાલો શિલ્પાજી, તમારો વારો.
બધા આવજો.
અરે માર્કેટિંગ સ્ટ્રેટેજી કે શું બધા આવજો.
તમે જ કહી દો, હું નથી કહેતી.
ના હું ના કહું. કે શું કરવું જોઈએ એમ? તો ભાઈ, માર્કેટિંગ સ્ટ્રેટેજી આપણી એવી છે કે આપણે કસ્ટમરને હે ને સર્વિસ સારી આપશું કે જે નોર્મલ કોઈ બી ડિટેલિંગમાં જતા હોય અને ત્યાં તમે પાંચ વર્ષનું ત્રણ વર્ષનું કરાવો, બરોબર, તો ત્યાં તમને હે ને કોઈ સામેથી ફોન કરીને એમ નહીં કે તમારું વર્ષ થઈ ગયું તમે સર્વિસ કરાવો. પણ અહીંયા અમારે
અહીંયા અમે ફોન કરીને કહું માતાજી તેનું ચંગા રખે.
અહીંથી અમારે છે ને બધા કસ્ટમરને કોલ જશે કે ભાઈ તમારી સર્વિસની ડેટ આવી ગઈ છે, તમે અમારે ત્યાંથી કરાવો, બરોબર? અને કાર તમારી જવાબદારી અમારી.